એ રીતનો પ્રશ્ન છે. ધન્યવાદ હો. કે આગળનો પ્રશ્ન એવો છે કે બ્રહ્મ અને નામમાં શું ફેર છે? હે કે બ્રહ્મ અને નામ એમાં ફેર શું છે? તો એના સમાધાન સ્વરૂપે દરેકનું જેમ કોઈ પણ વ્યક્તિ, પદાર્થ કે વસ્તુ હોય તો એનું સૂચન કરવામાં આવે. હા, આ સૂચનાઓ એવું નેચે લખેલું હોય, એનું સૂચન કરવામાં આવે, બરાબર? અને એ સૂચના ઉપરથી એ વસ્તુ મળી જાય. એમ બ્રહ્મ એ શાસ્ત્રોક્ત પદ્ધતિએ એનું સૂચન સ્મૃતિઓ અગર તો શાસ્ત્રો ત્રણ પ્રકારે કરે છે. હે કે બ્રહ્મનું સૂચન, સંબોધન ત્રણ પ્રકારે કરે છે. અને શ્રુતિઓમાં પણ એ જ બ્રહ્મને ઓમ તત સત એમ ત્રણ પ્રકારનું નામ બ્રહ્મનું કહેલું છે. જે આપણે ઓમ તત સત બોલીએ છીએ એ બ્રહ્મનું નામ ત્રણ પ્રકારે સૂચના કરેલી છે. હા, અને એનાથી એટલે એ ઓમ તત સત એ ત્રણ પ્રકારે બ્રહ્મથી યજ્ઞોનું સર્જન થાય છે, અગર તો થયેલું છે. વિશેષ રૂપે એ નામ વસ્તુને ઓળખાવે છે. ઓમ તત સત એ બ્રહ્મ એટલે ચૈતન્ય આદિ મૂળ વસ્તુને ઓળખાવે છે અને વસ્તુ સ્વરૂપથી નામ ભિન્ન ના હોય. હા, કોઈ પણ વસ્તુનું નામ લો એટલે એ વસ્તુ તરફ નજર જાય અને એનું નામ લો એટલે એ નામથી એ વસ્તુ અલગ હોય નહીં. વાસ્તવિકતામાં એટલે પોતાના જ્ઞાનરૂપી સમજમાં અભેદ જ છે, કોઈ ભેદ નથી. ફક્ત કલ્પિત એટલે કથન ભેદ છે. તમે વસ્તુ કહો કે ફલાણી વસ્તુ કહો, હમ એ બોલ્યા એટલો કલ્પિત ભેદ, કથન ભેદ. મૂળ વસ્તુમાં કોઈ ભેદ નથી. જેમ જોઈએ સાકર અને એની મીઠાશ, ગોળ અને ગળપણ, વ્યક્તિ અને વ્યક્તિત્વ એ અભેદ અને એક રૂપ જ હોય છે. પણ કલ્પનામાં ભેદ લાગતો હોય, ભેદ જેવું કલ્પનામાં કદાચ ભાસ થતો હોય કે અલગ છે. આમ સાકર અને મીઠાશ, ગોળ અને ગળપણ, વ્યક્તિ અને વ્યક્તિત્વ એ બે પણ ભાસ કદાચ લાગ છતાં પણ સ્વરૂપમાં તો અભેદતા છે જ. એમ નામ અને વસ્તુ બે પર્યાયવાચક શબ્દો છે. એનું નામ લ્યો કે એને વસ્તુ કહો, એ પર્યાયવાચક શબ્દ છે. માટે વસ્તુ કહો કે નામ કહો. દાખલા તરીકે એક ભાઈનું બીજું નામ પાડીએ, ઉર્ફે નામ પાડીએ, હુલામણું નામ પાડીએ, લાડમાં નામ પાડીએ, તો એ લાડમાં ઉર્ફે હુલામણું પાડેલું નામ એ બીજું ત્રીજું પાડવાથી એ માણસ બદલાઈ ના જાય. એ એનો પર્યાય નામો છે, એનાથી એ ભિન્ન નથી. હા, જેમ એક પુરુષનો અનંતો નામો હોય, હમ ખરું કે એ અનંતો નામથી કીર્તાર એટલે પરમાત્મા ભિન્ન હોઈ શકતો નથી. એમ અનંતો નામોથી વસ્તુ ભિન્ન હોય નહીં. હા, એટલે કદાચ એનું બીજું નામ પાડી લઈએ લાડમાં, હા, એટલે શું એ બીજા નામ પાડવાથી એ વ્યક્તિ નેનો મોટો થઈ જાય? ના થાય. તો પ્રથમ નામમાં જે ભાવ હતો, જે પ્રેમ હતો, એ જ ભાવ, એ જ પ્રેમ બીજા નામમાં પણ એનો એ જ રહે છે. તમે ભીમ કહો કે વૃકોદર કહો, હા, એટલે ફેરફાર થઈ જાય. કૃષ્ણ કહો કે એમનો જે વીસ પચીસ નામો હોય એ કહો, એટલે ફેરફાર થઈ જાય. આપણને કોઈ સંબંધી તરીકે બોલાવે અને આપણા વ્યક્તિગત નામ તરીકે બોલાવે એટલે શું આપણામાં ફેરફાર થઈ જાય? નહીં. એટલે અનંત નામો હોવા છતાં પરમાત્મા એટલે મૂળ વસ્તુમાં ફેરફાર થઈ જતો નથી. એમ તત્સત ઓમ એ રીતે ત્રણેય પ્રકારનું સૂચન હોવા છતાં બ્રહ્મચૈતન્ય પોતાનું સ્વરૂપ, આખા વિશ્વનું સ્વરૂપ, એમાં કોઈ જ ફેર પડતો નથી, ભેદ પડતો નથી, અભેદ જ હોય છે.
માટે નામ સ્વરૂપથી આ દુનિયામાં કોઈ મોટું નથી અને કોઈ નાનું પણ નથી. એમ બ્રહ્મ ચૈતન્ય પોતાના સ્વરૂપમાં સમજતો કોઈ નાનું મોટું નથી. આ એના શરીરથી, એની આકૃતિથી, એના કદદળથી, એના જાડા પાતળાપણાથી, એના વજન ભાર હલકાપણાથી, એના રંગવર્ણ પરથી, કાળા ગોરાપણથી, હા, કદાચ જુદાપણું હોય એવું ભાસે છે. વાસ્તવમાં કોઈ ભેદ નથી, પણ સર્વ શરીર યા તો સકલ પદાર્થ માત્ર નામથી સિદ્ધ થાય છે. એ નામ નામવાળાથી સહેજ પણ બ્રહ્મ બ્રહ્મ ભિન્ન નથી. એમ કોઈ પણ વસ્તુનું નામ લેવાથી બ્રહ્મ ભિન્ન નથી અને એ વસ્તુ અને બ્રહ્મ વચ્ચે કોઈ ફેર કે ભેદ નથી. એમ વ્યક્તિ અને વ્યક્તિના નામથી કોઈ ફેર નથી, ભેદ નથી. આ ચૌદે લોકાલોક, હે કે ચૌદે પ્રકારનો લોકાલોક જડચેતન પોતપોતાના નામ સ્વરૂપથી ઓળખાય છે. માટે પરખ એટલે ઓળખવાની, પારખ કરવાની વસ્તુ અને પારખ એટલે ઓળખવા વાળો એ એક સ્વરૂપ હોય છે, ભિન્ન હોઈ શકતો નથી. હે એમ જગત એમ કહેવાવાળો અને પોતાનામાં કોઈ ભિન્નતા નથી. બ્રહ્મ છે એવું સમજવાવાળો અને બ્રહ્મ કહેવાવાળો કોઈ ભિન્નતા નથી, એક રૂપતા જ છે. જેમ સોનું એવા નામથી, દાગીનો એવા નામથી, અગર તો ઘડા ગાગરથી, હા, એ કલ્પિત જ્ઞાનમાં કદાચ ભેદભાવ હશે, પણ વાસ્તવિકતા એ, હા, એ સોનું અને દાગીનો, ઘડો અને માટી કોઈ ભિન્નતા નથી. એમ જગત અને જોનારમાં કોઈ ભિન્નતા નથી. પરમાત્મા અને એ પરમાત્મા એવું કહેનારામાં કોઈ ભિન્નતા નથી. વાસ્તવમાં અલંકાર એવું અને ઘડો એવું એ નામ, એના એવા નામથી માટી અને સોનું એક જ હોય છે. દાખલા તરીકે હું એવું નામ અને ફલાણા ભાઈ એવું નામ, એ બે નથી. કોઈને તમે અમુક નામ દઈને ટવકો પાડો કે ભાઈ ફલાણા ભાઈ કોણ છે, હમ તો એ સાંભળનારો વ્યક્તિ જેનું નામ હોય એ એમ બોલે કે હું છું. એટલે આપણે જે નામ બોલ્યા, જે નામથી બોલાયા અને એ જે હું છું એમ બોલ્યો એ બે નથી, અભેદ છે, એક રૂપ જ છે. એ જ રીતે જીવ અને ઈશ્વર પરમાર્થે કરી એક જ નામ સ્વરૂપ ચૈતન્ય એટલે કે જ્ઞાન સ્વરૂપ બ્રહ્માત્મા ઓમ તત્સદ પદ એવું નામ ચૈતન્ય સ્વરૂપ છે. હે, એટલે કે જીવને ઈશ્વર અભેદ છે. હા, વાસ્તવમાં નામ કહો કે ચેતન કહો, અર્થ એક જ છે, બોલવામાં ફેર લાગશે. આમ જીવ જગત ઈશ્વર ચૈતન્ય નામ માત્ર જ છે. જેમ એકોહમ દ્વિતીયાનાશ, હા, જેમ જળથી તરંગ ફીણ પરપોટા જરા પણ ભિન્ન હોઈ શકતા નથી, એ રીતે નામ રૂપ ગુણ વસ્તુ સ્વરૂપથી જરા પણ ભિન્ન નથી. એ ચૈતન્યના અંતર્ભૂત એટલે અંદર, એટલે કે અવશેષ, બાદ કરતો ભાગ કરતો જે શેષ નામ જે વધે એ નામ સ્વરૂપ અધિષ્ઠાન માત્ર. હા, જે બાદ કરતો ભાગાકાર કરતો ભાગ કરતો ત્યાગ કરતો જે અવશેષ એટલે જે શેષ વધ એ અધિષ્ઠાન માત્ર કેવલ બ્રહ્મથી હાજર જ છે. હા, જે હું ને મારું વગર તો તન મન જે કહેતા હોય તે બાદ કરતો અધિષ્ઠાન, હા, એ અસ્તિત્વમાન છે, વિદ્યમાન છે. વિદ્યમાન એટલે જાહેરમાં છે જ. એટલે જ ઉપનિષદ કહે છે કે એકોહમ દ્વિતીયા નાશ એટલે કે નામના ત્રણ રૂપ છે. જેમ બ્રહ્મના ત્રણ રીતે સૂચન થાય છે એમ નામમાં પણ ત્રણ રીતે નામનો રૂપ છે. એક તો જે બોલો તે નામ, બીજા નંબરમાં જેને ભાન થાય કે એ નામ મને કીધું એ નામનું જ્ઞાન, અને ત્રીજા નંબરમાં નામ કહેવાનો શબ્દનો અર્થ. આ રીતે નામ, નામનું જ્ઞાન અને નામનો અર્થ. જેમ કોઈ પણ મંત્ર હોય પરંતુ તે મંત્ર શું કરવા માટેનો છે એ જ્ઞાન ના હોય તો તે મંત્ર વ્યર્થ છે. કદાચ તે જ્ઞાન સહિત હોય એટલે એનું જ્ઞાન હોય મંત્રનું, પણ શું કરવાનો છે એ અર્થ, એ ગુણ કાર્ય વગ એની ખબર ના હોય, હા, તો મંત્ર અધૂરો રહી જાય, અલ્પ કહેવાય. એટલે એના અર્થના હેતુની પણ ખબર હોવી જોઈએ. અર્થાત કશા જ કામનો નથી, જો એ ખબર નહીં હોય તો એ મંત્ર કોઈ કામનો નથી. એમ હેતુ નહીં હરતો હોય, હા, અર્થ નહીં હોય તો એ નામ પણ કોઈ કામનું નથી. એમ માટે મંત્ર તે મંત્ર તેના જ્ઞાન અને અર્થ શું કરવા માટેનો એ સંપૂર્ણ હોય તો જ યથાર્થ ફળ મળે છે. એ જ રીતે નામ, નામનું જ્ઞાન, નામનો અર્થ એમ સંપૂર્ણ સમજ સહિત હોય તો જ કાર્ય સિદ્ધ થાય છે. ખાલી અટકળ નામ છે, નામ છે, નામ છે કરવાથી કોઈ હેતુ હરતો નથી. હા, કાર્ય સિદ્ધ થાય એટલે એ ફળ મળ્યું કહેવાય. દાખલા તરીકે પાણી એ વાચ્ય મંત્ર છે, બોલ્યા એટલે પાણીમાં પાણીયાળું એ અર્થ છે અને તરસ એ લક્ષ્ય છે. એમ સ્વસ્વરૂપ તે કેવું છે અને તે વિશેની પાક્કી નિષ્ઠા માટે આ ત્રણેય જરૂરી છે. એટલે જેમ ઓમ એ મંત્રનું નામ છે અને ઓમ તે બ્રહ્મ છે, એ જ્ઞાન છે, અને દ્રશ્ય અદ્રશ્ય સહિત જે કોઈ પણ છે એ સર્વ બ્રહ્મમય બ્રહ્મ જ છે એવો અર્થ કરવો. આમ ઉપેક્ષા અગર તો અપેક્ષા રહિત પૂર્ણાત્મા અનામ સ્વરૂપે અસ્તિત્વ છે. જેને અસ્તિત્વ કહે છે તે સત સ્વરૂપ છે, પોતાના સ્વરૂપે જ છે. એટલે કે ઓમ અક્ષર વાચ્ય બ્રહ્મ સાથે અભેદ છે. અર્થાત સમજપૂર્વકનું જે લક્ષ્ય નામ તે વાચ્યાર્થ બોલાતા નામથી ઓળખ નામથી અભેદ છે. ઓમ અક્ષર બ્રહ્મનું નામ બ્રહ્મ એટલે કે તે અધિષ્ઠાનથી ભિન્ન હોય નહીં, પરંતુ અધિષ્ઠાન સ્વરૂપ નામ માટે ઓમ અક્ષર બ્રહ્મ સ્વરૂપ છે અને તે તત્પદ ઈશ્વરનું નામ વાચ્યપદ છે. એ નામમાં નામ ઉમેરાય તો પણ નામ અવશેષ એટલે શેષ રહે છે. એમાંથી નામમાંથી નામ કાઢી લો તો નામ સ્વરૂપે નામ સ્વરૂપે છ જ, કંઈ પણ ઘટાડો થતો નથી અને કદાચ એમાં નામ ઉમેરો તોય પણ વધારો થતો નથી. હા, એ જ નામને જેમ નદી જતી હોય ને જેટલા જેટલા વચ્ચે ગામડાના જે કોઠા આવતા હોય, હા, એટલા એટલા અલગ અલગ નામ હોય, એમ એક જ બ્રહ્મ જ અસ્તિત્વ ચૈતન્ય અગર તો નામને સમજાવવા માટે ઘણા ઘણાએ પોત પોતાની રીતે જેવો સમય, જેવું સ્થળ, જેવો અધિકારી, એ રીતે કોઈ સતનામ, કોઈ નિજનામ, કોઈ ઓમ, કોઈ આત્મા, કોઈ પ્રણવ, કોઈ સોહમ, કોઈ હંગ, કોઈ શબ્દ, કોઈ અરિહંત, કોઈ નુક્તા, કોઈ દત્ત દિગંબર, રબ અલ્લાહ, પરમાત્મા, પીર પેગંબર, ઈસુ આદેશ અલખ, એમ પોતપોતાના સમય સંજોગનો અધિકારી અનુસાર એ લગતા લગા લગાવેલા છે, જે સદંતર બધા જ એક જ લક્ષ્ય બતાવે છે. એમાં કોઈને પણ ખોટું માની લેવું એ આપણી મૂર્ખામી કહેવાય. જે સ્વાનુકૂળ આવે તેમ એક જ વસ્તુ બ્રહ્મ ઈશ્વરને અનેક નામ મંત્ર દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.